રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો વ્લોગ છે ને આપણે પૂણા અગિયાર વાગે ચાલુ કર્યો. એનું કારણ છે કે સવારમાં છે ને આપણે જો અહીંયા વાડીમાં છે ને ભર વાયરા છે, અડધી વાડીના વરી ગયા. હવે અડધી વાડીના કાલ સવારમાં વારીએ તો શું છે કે ખીરે બીરે નહીં ડેડવા. અને ચાર જણા ભર વારતા હતા, નવીનભાઈ વીણતા હતા, કારણ કે નવીનભાઈ છે ને ગજું નથી નવીનભાઈનું નહીં, ગજની વાગે તમારા છોડી દીજો સેઢાય અમારા. એટલે હવે છે ને બીજો ચા પી અને બધાને વીણવાનું મંડાઈ રહેવાનું છે. આમાં ભરતા હવે અટાણ વારવાનું, તડકો નમી તપી ગયો હે, એટલે સા થાય છે, સા પી પછી ખોપાઈ આવવાની કરી દે ચાલુ વીણવાનું. હાલો બપોરનો પોણો વાગી ગયો ને હવે હબાવની ભૂખ લાગી છે. વીણી અગિયાર વાગ્યાના જો ઠેઠ માથે લીધું હતું, અડધે પીગું રપોલું. આ જોતાં એમ લાગે કે વીઘે પાંત્રીસ મણ થવી તો થઈ જાય, બહુ ટીટી. અને ભરે આપણે લગભગ એંશીક ભર થવા જોઈએ, એંશીક. એક લાઈનમાં બાર, અમુકમાં તેર ચૌદ થાય, અમુકમાં બાર થાય, તેર થાય, એ છ લાઈનો થાય. ઉની કોઈ વધારે થાય, પંદર સોળ ભર થાય એક લાઈનમાં. એટલે આજ કેટલા આપણે વાયરા? આણત્રી આણત્રી ભર હે, તું નતો નહીં વારવામાં.
હું તો માંડવી વીણતો.
હા ભાઈ, માંડવી વીણવામાં હે સુપર. કેટલા ખોબાયા ભૈયા? છ. સવારના છ ખોબાયા ભૈરા. બહુ ઝડપ વીણવાની. આમ બે જણાની એકલો પૂગી નહીં તો એવડી સ્પીડ વીણવાની ગજબની. હવે હે ને બપોરા બપોરા કરી લઈ, બપોર પછી મારે જવું ધોખે હમાર મારવા. પાવડા આકલ હે એમને એમાં મેળ આવે ને તો આપણે બે ચાર દીમાં થોડુંક ઘઉંનું વાવેતર કરવું, કારણ કે અહીંયા ફૂંગી બહુ આવે, ફૂગ. એટલે ફૂગ આવે ને એટલાકમાં થોડાકમાં ઘઉં વાવવાનો વિચાર થાય તો પડું સુહાઈ જાય ને કંઈક ફૂગ ઓછી થઈ જાય અને ઘઉં રોટલી ખાવા થાય. શું કહેશ નવીનભાઈ? તો હાલો કરી લઈ બપોરા. હાલો રૂંઢાના ત્રણ વાગ્યા છે. આમાં આપણે પાવડા હતા ને પીનું દોહરી પીનું તો આપણે ચીપિયામાં ભાગવારી વાડીમાં.
લગભગ પૂરી કલાક થઈ હળાહળ કરતા ને આ પછી પાટી કે રીએ નહીં આપણે હમાર મારવાનું, અને તડકા બહુ હોય એટલે પછી આવું કંઈક બાંધવું પડ્યું. હવે છે ને ધીરે ધીરે જવા દઈ ધોખાવાળી. આ લોકો અહીંયા વીણે મગફળી લઈએ નવીનભાઈ. આપણે છે ને થોડાકમાં હમાર મારી આવી તો વહીણી વાળાને જે વેત હોય ને તો વાવી દેવાના ઘઉં. આપણે જો વોચમેનની ગેટ ખોલી દીધો. માણસોની કંઈ ઘટ જ નથી આપણે, માનો ને. સાડા ચાર થયા હે, ધોખાવાળીમાં આપણે હમાર મારવો કરી દીધો હે ચાલુ. પણ જોઈ એવી મજા નથી આવતી, કારણ કે હે ને આ પાટીયું રહેતું નથી હરખું. એટલે આપણે ઘઉં વાવવા એટલે હાલીએ, જીરું વાવવું હોય ને તો આ ના હાલે. થોડી વાર તાણ પૂરાતા નથી, પણ હવે હાલી આપણે હે ને ખીલા નથી એવા ખીલા હોત ને તો રેડી હાલત. પાટી હોય ને આડું ફરાર થઈ જાય છે આપણે. હવે કેવું બીજું હું બાકી જો સામાં પડી ગઈ ટ્રેક્ટરી એટલે માંજા પૂરી. પાટી બાટી ઉપાડવાનું થતું નથી. આમ હેઠે વાર દેવાનું, પાછું સાહમાં નાખ દેવાનું, જાય સાહ બાર ઉતરે બીતરે નહીં.
હાલો, સાંજના છ વાગી ગયા છે અને ભાઈ ધૂળ વીડિયો જ તો વાતું પૂર્યું. એક ફેરામાં બહુ મજા ના આવી, કારણ કે આપણું પાટિયું છે ને આમ રહેતું નહોતું, આ ત્રાહું જ થઈ જતું. ખીલા આપણે લેવાના હતા લોઢિયામાં હેરખા ફીટ થાય, એટલે બે ફેરા એકું કંઈ થયું. એક ફેરામાં હાલ તો જાત, પણ એમાં શું છે કે વડું ટ્રેક્ટર જે વાવવા આવે એનું ટાયર જો સાહમાં જાય ને તો આખો કેરો ત્રાહો થાય ને કેરો ત્રાહો થાય એટલે છેલ્લે સુધી આપણે પાણી વારવામાં નડે, એક વાયુ પાણી ભાગે. એટલા માટે બે ફેરે ગમડનું મોડું થઈ ગયું. જો આમ આવ લા હું લપટ થઈ ગયો, હવે વાંધો નહીં આવે. અને બહુ જાજા વર્ષો પછી આપણે પાછું અહીંયા ધોખાવાડીમાં હિયારોપિત કરી હી. મને જરા જરા સાંભળે, બહુ નથી સાંભળતું. જીરું વાવ્યું હતું ને બસ અહીંયા હે ને સણ બહુ ચકલી બહુ લાગે, એટલે કાપી નાખે જો રખોલું ના રાખીને તો. એટલે જીરું વાવ્યું હતું થોડાકમાં અને સરણી મસાલો દઈ દીધો હતો ચકલાઈની. પછી પાછા એમાં વળી ઘઉં વાવ્યા હતા ને એવું બધું થયું હતું. તે પછીનું અહીં મૂકી જ દીધું ટૂંકમાં, અહીં વાવવું જ નહીં, પૂગ થાય નહીં. અહીં વાંથી અહીં પૂગીને પાંચ સાડા પાંચ કિલોમીટર થાય, આ તો સવારના પોરમાં ચકલીનું કામ કરી નાખે, કારણ કે આ બધું ખુલ્લું વાતાવરણ રહ્યું ને બહુ લાગે, ચણ કુંજુ એ બધું વધારે જ લાગે પહેલેથી. હવા વળી પાછો ઘઉંનો સાહસ કરવો છે, પાણી બાણી લગભગ વાંધો નહીં આવે. ભાઈ આખી ભેરી વટાણે તો જાજે નથી વાવવા આપણે, એટલાકમાં ફૂંગી વધારે આવે ને મગફળીમાં અઢી ત્રણ વીઘાને જ વાવવા છે. એટલે બહુ જાજા વર્ષો પછી પાછો અહીં શિયાળુ પીત થાય ધોખામાં. લગભગ પંદર સત્તર વર્ષ થઈ ગયા કર્યું જ નથી, એને પુગાય નહીં. એટલે હવે છે ને મારે મોડું જુલમ થઈ જાય ઘેર પુગવામાં. વીણાનું બાસકું રહી ગયું હતું અહીંયા આપણે ઓયડીમાં, એ પણ બાંધી લીધું. હવે ધીરે ધીરે નાંગરી ચાલીસ પિસ્તાલીસ મિનિટ પુખ્ત થાય હજી તો જાય તો કંઈક સા પાણી જડે, બાકી ધૂળ જ ખાધી એટલા સુધી. ટેકટડી બેકટડી આખો તમે જો ધૂળ ધૂળ થઈ ગયું હાવ જવું ત્યાં, કારણ કે હા સુકાઈ ગયું ને પછી ટ્રેક્ટરની ટાયરું હાલે એટલે હા ફીફી થઈ જાય. હાલો તો ભાગી ઘેર.